Hello guys, Jimms કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવવાની છે સરસ મજાની આવી ક્રિસ્પી ચણાના લોટની સેવ, જે કંદોઈ જેવી જ થાય છે. તો ઘરે આપણે કંદોઈ જેવી ચણાની લોટની સેવ બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે. ત્યારબાદ અહીંયા પાપડનો ખાર આવે છે તે એડ કરવાનો છે, સ્વાદ અનુસાર મીઠું અને ચપટી જેટલી આપણે હળદર લેવાની છે, જેથી કલર સારો આવે. અને થોડો ખાવાનો સોડા આપણે એડ કરવાનો છે અને એક વાટકી જેટલું આપણે તેલ લેવાનું છે. આ નાની વાટકી છે અને ચણાનો લોટ મેં મોટી વાટકી જેટલો લીધેલો છે. હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે ભેગી કરી દઈશું અને લોટ કેવી રીતે બાંધવાનો છે તે તમે આખો વિડીયો પૂરો જોજો તો જ તમને ખબર પડશે અને આપણી સેવ ખૂબ જ સરસ થશે. હવે બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે અને લોટમાં આવી રીતે ભેગું થઈ જાય એટલે એ મુજબનું આપણે તેલ એડ કરવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરતું જઈ અને આપણે સારી રીતે લોટ બાંધવાનો છે. ચણાનો લોટ ચીકણો હોય છે એટલે લોટ બાંધતા આપણને વાર લાગે છે, એટલે થોડું થોડું પાણી એડ કરશું અને લોટ છે તે બાંધતા જશું. ચણાના લોટને જેમ મસળશું તેમ તેની ચિકાસ છે તે દૂર થઈ જશે. તમે બહુ ચોટે તો તમે વચ્ચે થોડુંક તેલ પણ લગાવી શકો છો. દસ મિનિટ એને મસળવાથી આ લોટ આ પ્રમાણનો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે હાથમાં ચીપકતો નથી. હવે આના આપણે ત્રણ જેટલા ભાગ પાડશું. તે પહેલાં તેલથી એને સારી રીતે મસળી લેશું. જેમ વધારે મસળવામાં આવશે તેમ આપણી સેવ એકદમ સરસ બનશે. હવે ત્રણ છે તે ભાગ પાડી લઈશું. તમે જોઈ શકો છો, ત્રણેય લોટને હું અલગ અલગ મૂકી દઈશ. હવે અહીંયા મેં ઝીણા સેવની જે જારી હોય છે તે લીધેલી છે. હવે આ સેવનું મશીન છે જે મેં મીશોમાંથી મંગાવ્યું હતું. એ એ મશીનની અંદર સેવ નાખી દઈશું અને આપણું તેલ ગરમ થઈ જાય ત્યારે સેવ છે તે ધીરે ધીરે પાડશું. તમે અહીંયા જોઈ શકો છો, તેલ સારી રીતે આવી ગયું હતું એટલે આપણે તેવ સેવ તરત જ ઉપર આવે છે.
ગેસની ફ્લેમ બહુ હાઈ રાખવાની નથી, નહીતર આપણી સેવ છે તે ચડશે નહીં પણ બળી જશે અને અંદરથી કાચી રહેશે. એકદમ સફેદ સેવ કરવા માટે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ સેવ થઈ ગઈ છે અને આ સેવને ચડતા ફક્ત પાંચ જ મિનિટ થાય છે. પાંચ જ મિનિટમાં આપણી સેવ સરસ મજાની ક્રિસ્પી થઈ જશે. હવે ઝારાની મદદથી આપણે સેવને લઈ લેશું. તેલ નીતરે ત્યાં સુધી રાખશું. હું તમને બીજી વાર પણ તળીને બતાવી દઉં. આ થોડીક ઝીણી સાઇઝની સેવ છે, જે એકદમ આપણે ઝીણી કહીએ છીએ તે મેં મશીનમાં એકવાર એ પણ એડ કરી નાખેલી હતી. તમે જોઈ શકો છો, તે પણ દેખાવમાં ખૂબ જ સરસ લાગી રહી છે. પછી તમે તમારા મનપસંદ શેપની સેવ પણ બનાવી શકો છો. તો તૈયાર છે આપણી સરસ મજાની કંદોઈ જેવી ક્રિસ્પી સેવ. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારા વિડીયોને પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જ. આવી જ અવનવી બીજી વાનગી જોવા માટે નીચેના બેલ આઇકનને પ્રેસ કરી દો, જેથી પ્રથમ નોટિફિકેશન તમને મળે. Thank you.